નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજે છે સોમવાર, તો આજે કપાસના ભાવ કેવા બોલાયા, સાથે જ કપાસની બજારની સ્થિતિ, આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે અને તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ આજની વાત કરીએ તો આજે કપાસની બજારમાં ભાવમાં અમુક સેન્ટરોની અંદર સારી ક્વોલિટીમાં ભાવ પ્રતિ 20 કિલોએ 10થી લઈને 20 રૂપિયાનો વધારો હતો. આ સપ્તાહમાં કપાસના ભાવમાં એવરેજ પ્રતિ મણે 20થી લઈને 40 રૂપિયા જેટલો સુધારો થયો હતો. ત્યારે ચાલુ સપ્તાહ દરમિયાન પણ ભાવ વધવાની આશાઓ હાલ અત્યારે લાગી રહી છે. જો કે અત્યારે કપાસની આવકો પણ સતત ધીમી ગતિએ વધતી જઈ રહી છે. જેમાં આજની વાત કરીએ તો આજે સોમવારે રવિવારની રજા બાદ ગુજરાતની અંદર આવક થોડી વધીને આજે 1,80,000ને આસપાસ કપાસની આવક થઈ હતી. જેમાં કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવમાં આજે સામાન્ય સુધારા સાથે કપાસનો ભાવ તેની ક્વોલિટી મુજબ સારો કપાસ હોય તો તેના ભાવ 1450થી લઈને 1550 રૂપિયા સુધી એવરેજ જોવા મળતા હતા. ઊંચામાં સૌથી માણાવદરની અંદર 1635 રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. જો કે તે કહેવા પૂરતા હતા ને સરેરાશ બજાર 1550થી 60 સુધીમાં પહોંચીને ઊભું રહી જાય છે. જો કે આગામી સમયમાં હજી પણ કપાસની બજારને ધીમી ગતિએ ટેકો મળશે, કારણ કે ખેડૂતો પાસે જે માલ છે તે અત્યારે આ છે તે જ માલ છે. તેમની પાસે હવે નવો કપાસ કોઈ સારી ક્વોલિટીનો બચ્યો નથી, જેથી આજ કપાસ સુપરમાં ગણાય તેવી ધારણા છે. હાલ આજે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પણ ભાવ સ્ટેબલ હતા. ખાંડિયા આજે 250 રૂપિયાનો ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો. જો કે આજે ખાંડીના ભાવ તેની ક્વોલિટી મુજબ 356 કિલો રૂ હોય તો તેના ભાવ 53,400 રૂપિયાની સપાટીએ જોવા મળ્યા છે. હવે આપણે મેન વાત કરીએ તો મેન વાતમાં કપાસની બજારમાં હવે આજે ભાવ વધ્યા ત્યારે આગામી સમયમાં 1થી 1.5 મહિનાની અંદર કપાસનું બજાર વધીને પ્રતિ 20 કિલોએ 1600 પ્લસ તમામ સેન્ટરોમાં જશે તેવી શક્યતાઓ વ્યક્ત એક કપાસના મોટા નિષ્ણાત અને વેપારીએ કરી હતી અને તે સત્ય પણ ઠરશે. પરંતુ તેની માટે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરી શકે તેમને સંગ્રહ કરવો પડે, કારણ કે આ વર્ષે કપાસમાં હવે ઉત્પાદન ઘટ્યું છે. સામે જે ખેડૂતોએ ઓણ ચાલુ સિઝનમાં કપાસ વીણીને તરત જ વેચી દીધો છે, જેના કારણે કપાસ બજારમાં આ વર્ષે તેજી થવાની પૂરી શક્યતાઓ હાલ દેખાય છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.